શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બારમાં ભગવાન શ્રી કૃષ્ણ આત્મસંયમ અને ભક્તિનું મહત્ત્વ વિશે વર્ણન કરે છે અને તેનો મુખ્ય સંદેશ છે કે મનુષ્ય જ્ઞાની અને ભક્તિયુક્ત બનીને પરમાત્માને પ્રાપ્ત કરી શકે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બારમો ભક્તિ યોગ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બારમો ભક્તિ યોગ. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, કેટલાક મનુષ્યો આપના સગુણ સ્વરૂપની ઉપાસના કરે છે, જ્યારે કેટલાક આપના નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરે છે. આ બંને પ્રકારની ઉપાસના કરનાર ઉપાસકોમાંથી શ્રેષ્ઠ કોણ? શ્રી કૃષ્ણ કહે છે, જેઓ મારામાં મન પોરવી એકાગ્રચિત્ત થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તે શ્રેષ્ઠ યોગી છે. જે વ્યક્તિ બધી ઇન્દ્રિયોને વશ કરીને બ્રહ્મની અદ્વૈત ભાવથી ઉપાસના કરે છે તે મને પ્રાપ્ત કરે છે. જ્યારે નિર્ગુણ સ્વરૂપમાં જોડનારાને વિશેષ પરિચય કરાવવો પડે છે, કારણ કે દેહધારીઓમાં અભિમાન રહે છે ત્યાં સુધી તેને માટે બ્રહ્મમાં લીન થવાનું ઘણું કઠિન બને છે. જ્યારે મારે પરાયણ થયેલા ભક્તજન સઘળા કર્મોને મારામાં અર્પણ કરીને મને હંમેશા ભજે છે, તે મારામાં ચિત્ત લગાડનાર ભક્તોનું હું તરત આ નાશવંત સંસારમાંથી ઉદ્ધાર કરું છું. આથી કરીને હે અર્જુન, તું મારામાં મન લગાડ. જો તું મનને અચળ રીતે મારામાં લગાડવાને અસમર્થ હોય તો યોગ દ્વારા મને પ્રાપ્ત કર. હે અર્જુન, આમ કરવામાં પણ જો તું અસમર્થ હોય તો કેવળ મારા માટે કર્મ કરવા પ્રવૃત્ત બન. જો તું આમ કરવાને પણ અસમર્થ હોય તો ઈશ્વર પ્રીત્યર્થ કર્મ કરવા તૈયાર થા. જો તું આમ કરવાને પણ અસમર્થ હોય તો જીતેલ મનવાળો થા.
મારા પ્રાપ્તિરૂપ યોગને આધીન થઈને સૌ કર્મોના ફળનો મારા માટે ત્યાગ કર. કર્મના ફળોનો ત્યાગ કરવાથી તને શાંતિ મળશે. જે બધા જ પ્રાણીને સરખા માનનાર, મૈત્રી, કરુણા, મમતા રહિત, નિરહંકાર, સુખ દુઃખમાં સમાન, હાનિ લાભમાં સંતોષી, યોગમાં તત્પર, સંયમી, મારામાં દ્રઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે તે ભક્ત મને પ્રિય છે. જે હર્ષ, શોક, ક્રોધ, ભય અને સંતાપ રહિત, અપેક્ષા વિનાનો, પક્ષપાત રહિત, નચિત, પવિત્ર અને ચતુર છે તે મારો પ્રિય ભક્ત છે. જે શત્રુ, મિત્ર, માન અપમાન, ઠંડી ગરમી, સુખ દુઃખ, નિંદા સ્તુતિ વગેરેમાં સમાન ભાવ રાખનાર, બોલવામાં સંયમી, સંગરહિત, થોડા લાભથી સંતોષ માનનાર, નિશ્ચિત સ્થાન વગરનો, સ્થિર બુદ્ધિવાળો ભક્ત મને પ્રિય છે. જે શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ થઈ પહેલાં કહેવાયેલ ધર્મમય અમૃતને સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બારમો. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.